હવે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધની વાત કરીએ. Junagadh ના મેંદરડામાં પણ ખેડૂતોએ મહાસભાનું આયોજન કર્યું. આંબેડકર ચોક ખાતે આ સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. સ્થાનિક નેતાઓ પણ જોડાયા. લોકો પક્ષાપક્ષી છોડીને રસ્તા પર આવી રહ્યા છે, ખુલ્લામાં વિરોધ દર્શાવી રહ્યા છે અને ઇકોઝોન હટાવો, માલધારી બચાવો, સ્થાનિકો અને ખેડૂતો બચાવવાના પોસ્ટર પણ લાગી રહ્યા છે. ક્યાંક ડીજે વાગી રહ્યું છે, ક્યાંક બાઇક રેલી છે, ક્યાંક આવેદનપત્ર અપાઈ રહ્યા છે, ક્યાંક નારા ગુંજી રહ્યા છે. તો ફરીથી ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. Junagadh હોય, ગીર સોમનાથ હોય, અમરેલી હોય, આ ત્રણ જિલ્લાના ખેડૂતો આકરા પાણીએ છે. સ્થાનિક નેતાઓ પણ આકરા પાણીએ છે, કેમ કે પક્ષાપક્ષી છોડીને હવે તમામ એક મંચ પર આવી રહ્યા છે અને ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ નોંધાવી રહ્યા છે. જે સરકારનું, કેન્દ્ર સરકારનું નોટિફિકેશન છે તેમાં ત્રણ જિલ્લાના અગિયાર તાલુકાના એકસો છન્નું ગામનો ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને જેવું જ આ ગેઝેટ આવ્યું, જમીની સ્તર પર તમામ જગ્યાએ વિરોધ શરૂ થઈ ગયો.
કે અમે આમાં ફંડ ના આપીએ. આવનાર.